કેમ છો તમે બધા? તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. હાલો મિત્રો, અમે જઈ છીએ આજ ડીમાર્ટમાં અને આ મારી નવી સ્વિફ્ટ ગાડી જો. મારા પપ્પા કે હો, જો મારા પપ્પાનું મોઢું દેખાય જો અરીસામાં. અને જો અમે સ્કૂલેથી છૂટીને જ આવ્યા છે આ બધા બાળકો. જો અને ઓલી જો દોડી આવે મારી બેન. મમ્મી કઈ ગઈ? હે દીદી, હે દીદી, મમ્મી કઈ ગઈ? આજો મમ્મા.
આગળ ભાઈ ગયો, અમારે ક્યાં બેસવાનું? હું તો કહું આગળ બેસી ગયો.
એ આરા.
આમ.
हमारी छुट्टी हो गई, अब मजे ही मजे करेंगे।
कल वाली मीटिंग है, आ जाना। હાલો આપણે આગળ આવેલા છે.
જેતપુરના મોલમાં જવાનું છે.
તો ક્યાં જવું?
હું પૂછું છું.
જુનાગઢ ના હારું ને?
ના, જેતપુર ના ભલે.
આને તો બેટ જ લેવાનું છે બસ, બીજું કઈ નહીં.
ત્યાં બેટ ન હોય.
આમ રાખીને બનાવીને.
જુનાગઢ.
અરે જેતપુર એ હોય હો, જુનાગઢ એનું ન મળે. તો ફાઇનલી પપ્પા અમને શોપિંગ કરવા લઈ જાય છે જેતપુર ડીમાર્ટમાં. મારે તો બેટ આ વખતે લેવું જ છે, લેવું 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 જ છે. દીદી, તાર શું લેવું?
હવે તો આપણે નાસ્તાની વસ્તુ લેવાની છે, કારણ કે મારું પેટ હજી ભૂખ્યું છે. શું કરું? ત્યાં જઈને ખાઈ લઈ તોડીને. અને મારે કપડાં લેવા છે હો.
હા.
ઓલું બૂટ કટ પેન્ટ મસ્તીનું.
આ તો મારું બેટ નહીં આવે.
પણ આવી જાય બેટ, હું કેમ ટેન્શન લ્યો?
માં, મને ઓલું બૂટ કટ પેન્ટ લઈ દઈશ ને?
હા, અહીંયા હશે તો લઈ દઈશ. મીર માટે ટી શર્ટ ને લેવાનું જ છે કમી.
આ મારું બેટ.
હવે જેમ મોટા થતા જઈને એમ કપડા નાના થતા જઈશ.
હા.
એટલે મીર માટે લેવાનું છે કપડા હોતા જેની માટે.
મજા આવશે. ઓય બાપરે.
ફાઇનલી મેન રોડ આગળ આવી ગયો છે, જો તમને દેખાતો જ હશે.
નહીં.
અમે આ જેતપુર જવાનું, આ સાઈડ, આ સાઈડ જવાનું, આ સાઈડ જેતપુર, ઈ છે જેતપુર આવ્યું.
આપણી વાડી ક્યાં આવી?
આપણી વાળી વા રસ્તામાં જો ખટારો નીકળે ને એ સાઈડ એક રસ્તો હોય છે ને અહીંયા.
હા, ત્યાં તો આપણી વાડી છે.
હા.
કોરું.
એટલે હોય ને.
કંપનીનું નામ કોરું.
હા, જાય પોલીસ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ઊભા મને ભૂખ લાગી મમ્મા.
હા, સપના નો રેગા.
બેલ્ટ તો એટલે.
હું
ભાઈ સાહેબને ન રોક્યા. પપ્પા એ બેલ્ટ પહેરેલો હતો ને એટલે. પપ્પા એ બેલ્ટ પહેર્યો છે, પછી મેં પહેર્યો છે. જો મેં પહેરી લીધો.
આપણે અમે પહેલ લઈ.
તમારે છે? તમે પહેરી લ્યો બે.
મમ્મા, મને કાઢ દેના બેગ.
મને શું ખબર, તમે પહેરી લ્યો, તમારી રીતે શીખો. એ તમારે કપડાં બદલવાના છે, એનું કરવાનું?
એ સ્કૂલ.
હાલો ચેન્જ કરો હવે.
A few moments later.
આમાં ક્યાંથી લેવાનો કયો ને?
એ પછી તો પેલા કપડા બદલાય.
ભાઈ હાલ આપી દઉં.
આપો.
બોલે
હાય, આ ટેમ્પા વાળા
ટેમ્પામાં આપણી વાડી.
જ્યાં દેખાશે જો રે.
જોરાય,
જો રહી સામે મોટું બધું ઝાડ દેખાય ઈ અમારી વાડી.
જો દેખાણી લે. આ તો 10 રૂપિયા છે એક કે સાથે.
તમને ખબર પડે છે પેલા?
હા,
શું ખબર પડે?
જો અહીંયા દીદી કે દીધા ખાલી 10 રૂપિયા. આ 10.
નાસ્તાની અને એની ખરીદી થઈ ગઈ છે, પણ કપડાનો મેળ નથી આવ્યો. મને બહુ ઊંઘ આવી છે. મીરભાઈનું બેટ લેવાનું હતું, પણ ત્યાં સારું નહોતું એટલે ન લીધું, એટલે મીરભાઈ રિસાઈ ગયા. આ કોઈ હારે વાત નથી કરતો એટલે તેને જુનાગઢથી બેટ લઈ જ દેવું જોઈએ. મને બહુ લાગી હતી ભૂખ, એટલે ઘરે આવતાની જ સાથે હું બેસી ગઈ જમવા. મારા પપ્પાએ દાળ પકવાન અને ઘૂઘરા લઈ દીધા છે, તો ચાલો આપણે જમી લઈએ.